અને આજે બહાર જવાના છે. જો જો અહીંયા સાપ પાવા લઈ જાય છે. આ વસારે હમણાં ઝઘડો બતાવ્યો નહીં અમાર મહાનો. જય માતાજી મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમે છે ને આજે બહાર જવાના છે, એટલે બહાર એટલે મારા ભાઈની ઘરે જવાના છે. જો એ આવશે તો નહીં જાય કાંઈ લઉં, નકર અમે જાહું અમારા બા આગળ. જો એ તૈયારી કરે છે, ફાકીને એવું વારે છે અને હું તૈયાર થઈ ગઈ છું. તો હવે જો અહીંથી નીકળી જ છીએ. આમાં પાણી ભર્યા છે, જોઈ લ્યો. અમે હે ને ranavav રસ્તેથી નથી આવેલા, આ રસ્તેથી આવેલા, આડે રસ્તેથી. કેમ કે ranavav રસ્તો અમારો હાવ તૂટી ગયો છે. આ રસ્તો તો કંઈક આવો છે, હજી આમાં પાણી ભર્યા છે. આમાં પાણી ભર્યા છે તો ranavav વાળા રસ્તામાં કેવા પાણી ભર્યા છે. હલો, મનીષ ગયા છે પેટ્રોલ પુરાવા. હજી તો અમે જગ્યાએ જ પૂગ્યા છે, તો એ પેટ્રોલ પુરાવા જો વયા ગયા છે. બસ હવે જો અહીંથી સીધા નીકળી જાય. ranavav ખાલી વૈટા છે. અમે એવું લાગે કાંઈ ભયંકર કેમ એક્સિડન્ટ થયું હોય. જો એવી ગાડી ભયંકર તૂટી ગઈ છે ને, જો પૂરું થઈ ગયું આ ગાડીનું તો. જો કચુંબર બની ગઈ છે. હાઈવે ઉપર જ છે, રસ્તાની કાંઠે જ છે. જો હાવ કચુંબર બની ગઈ છે ને. જાય હોટલે ઊભા રહી ગયા છે, અહીં નાસ્તો કરવો છે. અમારે દર્શિતે વેફર લઈ લીધી છે ઓલરેડી. મનીષ એમને બેઠા છે અને નાસ્તામાં મંગાવ્યું છે. હું આવે હવે નાસ્તામાં. મનીષે ઓર્ડર માર્યો છે. હા, હું આવે હવે ઓર્ડર મારી દીધો છે. આ દ્વારકાધીશ હોટલ છે. જો ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો છે. જો ભજીયા મંગાવ્યા તો તારે નથી ખાવું કાંઈ? તો દર્શિતને કાંઈ ખાવું નથી, તમારે કાંઈ નથી ખાવું? તો આપણે નાસ્તો કરવા માંડીએ. કોઈ ખાય કે ન ખાય, આપણે તો જો નાસ્તો મંગાવ્યો તો આપણે કરી નાખી. ભજીયા મંગાવ્યા, ભજીયા ખાઈ નાખી. આને બેને કંઈ ખાવા નથી. આ હોટલે જો નાસ્તો કરી લીધો છે અને હવે અમે નીકળી અહીંથી. દરસુડો ગાડીએ વયો ગયો ખાય ઘા અમારી મોય. ખાલી વેફરમાં સમજાવી દીધો દર્શુને. કાં દર્શુ? કા? હા, મનીષ બિલ ભરે છે. દ્વારકાધીશ હોટલ છે, અહીંયા અમે નાસ્તો કરી. વારે ચાલે આવી એટલે અહીંયા જ નાસ્તો કરી.
બીજે
હવે જો નીકળી જાય સીધા હવે ઘર બાજુ. કા દર્શુ?
હવે ઘર
તડકો થઈ ગયો. વરસાદનું કીધું આડો આવત, પણ વરસાદ કઈ આડો આવ્યો નથી. હવે જો નીકળી સીધા.
એટલે ભૂગી ગયા, હવે અંદર જાય.
એ બા.
અહીંથી રાયડું નાખે કે વાહ, દસડી આવી ગઈ. ક્યારે દસડી? હા, ફૂગી ગયા જો પરબાર. દરસુલો માર બા આગળ સીધો વયો ગયો.
એ માં મજા.
ખાઈ પીને નવરા થઈ ગયા, ઠામડા ઉટકી નાખ્યા, આમાં હુકવી દીધા. અને અમારા દર્શિતભાઈ નાવા આવ્યો છે કુંડીમાં. હવે નીકળ બારો, જો ધોમ તડકાનો. અહીં તડકો નીકળી ગયો છે, જો અહીં કેવો તડકો નીકળી ગયો. તડકો જ છે તો જ્યાં આમ વાદળા અંધાઈ રહ્યા ઓલી બાજુ, ઈ પણ અહીંયા માડા આવી ગયા ઝાડવા. બસ હા, નીકળ હવે, નીકળ.
આ સાયું.
હાલો, આવી તો ચા બનાવવા. જો રોગી ચા પાકી ગઈ છે, ચા પાવાની છે બધાને. બીજા બધા ખેતરમાં છે અને જો હમણાં ચા બની જાય એટલે જાઓ ખેતરમાં.
હવે અત્યારે સોયડું હે.
હાલો, જો અહીંયા ચા પાવા લઈ જાય છે. આ વસારે હમણાં ઝઘડો બતાવ્યો નહીં અમાર મહાનો ને એનો. એને જો એવી રીતનો ઝઘડો હોય એટલે એ ટૂંકમાં મસ્તી કરે બાપ દીકરો એવી રીતના કા.
એ મહાને હે ને સંભળાય ઓછું ને એટલે બોલે વધારે. કોકને એમ થાય કે બાધે હે, બાધતા ના હોય પણ એવું લાગે કે એ બાધે હે.
હા, હાલો હવે આ બધાને હાથ મારો સા પા સા.
હાલો ચા પાકી ગયો.
હાલો બધાય સા પીવા. બંધ કરો તો. એ હાલો હરખી ભારી દ્યો. હા, જો ભારી પડી છે હજી એક ખેતરમાં, જો ભારી ભરે છે ખડની.
એ મોટો ખેડૂત છે.
મોટા ખેડૂ આવ્યા છે, ભારીયું કાઢે આ, પછી ખડ ને ઈ લે આ મારા માસી ને મારા બા. હાલો મિત્રો, આ વિડીયો આપણે અહીં એન્ડ કરી દેવો છે, કેમ કે બહુ મોટો થોડોક થઈ ગયો છે. કાલે નવેસરથી આપણે અહીંથી જ બનાવશું. તો આ વિડીયોને એન્ડ કરી દઈએ. કાલે મળશું નવા બ્લોગ સાથે. કાલે આવજો બધા. જય માતાજી.